જિલ્લાની અંદર જ્યારે મહિલા કલેક્ટર છે ત્યારે એક Arvalli જિલ્લાનો જવાન જોત દીકરો, ઓગણીસ વર્ષનો ઉમડી વય, એકનો એક દીકરાની જ્યારે હત્યા થઈ છે, ત્યારે જ્યારે આજે પ્રાર્થના સભા હતી, આજે એક મહિનો પૂરો થયો ત્યારે માનનીય Arvalli જિલ્લાના માન્ય કલેક્ટર શ્રી એ પણ મહિલા હોય એટલે એક મહિલાની વેદના પણ સમજી શકે, પણ ત્યાં ના આવ્યા એટલે મજબૂર થઈને આ Arvalli જિલ્લાની જનતા અને એક માં તમે રડી શકો, એનો એકનો એક દીકરો મરી ગયો છે ત્યારે પ્રજા માલિક છે, પણ પ્રશાસન પાસે આજે સમગ્ર લોકો તમે જુઓ તો ન્યાય માંગવા માટે, મહિલાને મળવા માટે આટલી બધી મહિલાઓ સંવિધાનિક રીતે પ્રજા માલિક હોવા છતાં પ્રશાસન અને શાસક પાસે આવ્યું છે. ત્યારે દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત સરકારના એક મંત્રી આ મોડાસા તાલુકાના છે, આજ દિન સુધી પણ મુલાકાત લીધી નથી. ત્રીસ ત્રીસ દિવસ થયા છતાં પણ માનનીય કલેક્ટર સાહેબે આ પરિવારની મુલાકાત નથી લીધી. મજબૂર થઈને સંવિધાન કાયદો છે એટલા માટે આજે માન્ય કલેક્ટર સાહેબને જો વેદના કરીએ છીએ, જો પ્રશાસન દ્વારા જો એમને સાથે વાત પહોંચે અને જો માન્ય કલેક્ટર શ્રી અહીંયા આવતા હોય તો એમને વેદના એ કોઈ નહીં કે એ દીકરાની માં કહેશે, અમે તો પ્રજા બનીને આવ્યા છીએ. એટલે માનનીય પ્રશાસનને વિનંતી કે માન્ય કલેક્ટર પાસે જવાનું છે, સંવિધાનિક રીતે જવાનું છે, તો જવાની મંજૂરી આપવા વિનંતી.